મિત્રો, તમારું મારી ચેનલ KDN એજ્યુકેશનમાં હાર્દિક સ્વાગત છે. અને જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, જેથી કરીને શિક્ષણ જગતને લગતી તમામ માહિતી હું તમને સાચી પૂરી પાડી શકું. એટલા માટે મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો મિત્રો, આજનો વીડિયો છે તે દરેક કોમ્પિટિટિવ એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી છે મિત્રો. તમારા માટે ફક્ત ને ફક્ત તમારા માટે જ લઈને આવી છું મિત્રો. તો આજનો વીડિયો છે તે કમ્પ્યુટર સોરી ગૌણ સેવા પસંદગી મંડળ એક્ઝામ છે, ટેટ, ટાટ, પછી સી ટેટ છે, દરેક એક્ઝામમાં ખૂબ જ મહત્વનો છે. તો આ દરેક જનરલ નોલેજનો આજે વીડિયો છે. તો મિત્રો, જોઈએ આપણે સ્ટાર્ટ કરીએ આજનો વીડિયો. તો જોઈશું આપણે ડોક્ટર તેજસ પટેલને પદ્મભૂષણ, રઘુવીર ચૌધરી, જગદીશ ત્રિવેદીને પદ્મશ્રી પુરસ્કાર મેળવવામાં આવ્યો છે, જે હમણાં છવ્વીસમી જાન્યુઆરી ગઈ છે મિત્રો, તે દિવસે આ લોકોને જે પદ્મશ્રી અને પદ્મભૂષણ એવોર્ડ આપવામાં આવેલો છે. તે દરેક કોમ્પિટિટિવ એક્ઝામમાં એક પ્રશ્નનો જવાબ હોય જ છે મિત્રો, એટલે આ વીડિયો પૂરું જોવાનું ચૂકશો નહીં. ડોક્ટર યઝદી ઇટાલિયા, હરીશ નાયક, દયાલજી પરમારને પદ્મશ્રી એવોર્ડ આપવામાં આવ્યો છે. પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ સરકાર દ્વારા પદ્મશ્રી એવોર્ડની જાહેરાત કરવામાં આવી હતી. ક્યારે? તો કે પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ, જેમાં એકસો દસ પદ્મશ્રી, જેમાં કેટલા? એકસો દસ છે એ પદ્મશ્રી એવોર્ડ, સત્તર પદ્મભૂષણ અને પાંચ પદ્મ વિભૂષણનો સમાવેશ થાય છે મિત્રો. આવો પણ પ્રશ્ન પૂછી શકે છે, એટલે ખાસ કરીને તમારી જનરલ નોલેજની જે તમે ડાયરી બનાવો છો એમાં તમે લખી શકો છો મિત્રો, એકસો દસ પદ્મશ્રી, સત્તર પદ્મભૂષણ અને પાંચ પદ્મ વિભૂષણ સમનો સમાવેશ થાય છે. અને ગુજરાતના એવોર્ડના વિજેતાને મહાનુભાવોની યાદી આપણે અત્યારે પ્રસ્તુત કરીશું કે જેમાં ગુજરાતના લોકોને મળ્યો છે એવોર્ડ, એની આપણે યાદી પ્રસ્તુત કરીએ. તો પહેલો છે પદ્મભૂષણ એવોર્ડ છે, તો કે કોને મળેલો? તો કે ડોક્ટર તેજસ મધુસૂદન પટેલ, જે મેડિસિન ડોક્ટરમાં મળેલો છે. ડોક્ટર તેજસ પટેલ ગુજરાતના તબીબી ક્ષેત્રનું જાણીતું નામ છે. તેઓ અત્યંત પ્રસિદ્ધ કાર્ડિયોલોજિસ્ટ છે. તેઓ કેવા છે? કાર્ડિયોલોજિસ્ટ છે. તેઓ ઇન્ટરનેશનલ કાર્ડિયોલોજિસ્ટના પાયોનિયર ગણાય છે. આવો પણ પ્રશ્ન પૂછી શકે મિત્રો કે કાર્ડિયોલોજિસ્ટના પાયોનિયર કોણ છે? તો તેમાં જવાબ આવે તે મધુસૂદન, તેજસ મધુસૂદન. અગાઉ તમને પદ્મશ્રી એવોર્ડથી પણ નવાજવામાં આવ્યા છે. તબીબી ક્ષેત્રની આ વિક્ષણ પ્રતિભાને તેમની સેવા બદલ દેશ વિદેશના અનેક એવોર્ડ પણ મળેલા છે મિત્રો. હવે બીજું જોઈએ તો પદ્મભૂષણ એવોર્ડ છે, તો કે એકને જ ગુજરાતમાં મળેલો છે, તો કે કોણ? તેજસ મધુસૂદન પટેલ. તો કે શેમાં મળેલો છે મિત્રો? તો કે તબીબી ક્ષેત્ર એને મળેલો છે. બીજું જોઈએ તો કે પદ્મશ્રી એવોર્ડ રઘુવીર ચૌધરી. પદ્મશ્રી એવોર્ડ કોને મળેલો છે? તો કે રઘુવીર ચૌધરી.
તે ગુજરાતના પ્રતિષ્ઠિત સાહિત્યકાર પંચ્યાસી વર્ષીય પ્રોફેસર રઘુવીર ચૌધરી તેમને બે હજાર પંદર માટે સાહિત્યનો પ્રતિષ્ઠિત ભારતીય જ્ઞાનપીઠ પુરસ્કાર અર્પણ થયો હતો. તેમણે એસી થી વધુ વૈવિધ્યસભર પુસ્તકો પણ લખેલા છે મિત્રો. તમે જોઈ શકો છો, પંચ્યાસી વર્ષના છે, તેને પદ્મશ્રી એવોર્ડ આપવામાં આવ્યો છે. એસી થી વધુ એને પુરસ્કાર પુસ્તકો પણ લખેલા છે. પછી બીજું જોઈએ તો ડોક્ટર એચડી ઇટાલિયા, એને પણ મેડિકલ ક્ષેત્રે મળેલો છે. તો કે આ ઇટાલિયા ગુજરાત સરકાર માટે ભારતનો પ્રથમ sickle anemia control programme S C A અને સીપી વિકસાવ્યો હતો. ચીખલી ખાતે પરોપકારી પારસી ઝોરોસ્ટ્રિયન પરિવારમાં જન્મેલા ડોક્ટર યઝદી જ્ઞાનને લોકોપયોગી બનવા માટે તેઓ સતત તેઓ પ્રયત્નશીલ જ રહ્યા છે. તેમને પણ મળેલો છે પદ્મ શ્રી એવોર્ડ. હવે જોઈશું હરીશ નાયક. હવે હરીશ નાયકને સાહિત્ય ક્ષેત્રે મરણોપરાંત એવોર્ડ મળેલો છે. તે ગુજરાતી બાળ સાહિત્યકાર હરીશ નાયક એક જ વર્ષમાં પાંચ લાખથી વધુ બાળકોને વાર્તા કહેવાનો વિક્રમ ધરાવે છે મિત્રો. આવો પણ પ્રશ્ન પૂછી શકે કે એક જ વર્ષમાં પાંચ લાખથી વધુ બાળકોને વાર્તા કહેવાનો વિક્રમ કોણ ધરાવે છે? તો કે હરીશ નાયક. સત્તાણું વર્ષની જીવન યાત્રામાં તેમણે બે હજારથી વધુ બાળ વાર્તાઓ લખી છે. તેમના બાળ સાહિત્ય સર્જનના પાંચસો થી વધુ પુસ્તકો પ્રકાશિત થયા છે મિત્રો. પછી જોઈશું દયાળ માવજી પરમાર, એને પણ મેડિસિન ક્ષેત્રે મળેલું છે. મોરબીના ટંકારામાં રહેતા, જો મિત્રો મોરબીમાંથી છે માવજીભાઈ, દયાળ માવજીભાઈ પરમાર ઉર્ફે શ્રી દયાલ મુનિ આર્યએ ચારેય વેદનો સંસ્કૃતમાંથી ગુજરાતીમાં અનુવાદ કરેલો છે. જો આવો પણ પૂછી શકે, ચારેય વેદનો સંસ્કૃતમાંથી ગુજરાતીમાં અનુવાદ કરીને કોણે એવોર્ડ મેળવેલો છે? તો કે દયાળ માવજીભાઈ પરમારે. તેઓ મૂળ આયુર્વેદ ચિકિત્સક છે. જો તેઓ કેવા છે? આયુર્વેદિક ચિકિત્સક છે. પછી જગદીશ ત્રિવેદી છે, જોઈએ મિત્રો તો જગદીશ ત્રિવેદી મૂળ શિક્ષક છે, કળાના શિક્ષક, ગુજરાતી ભાષા હાસ્યકાર અને ઉમદા સમાજ સેવક જગદીશ ત્રિવેદી દેશ વિદેશમાં હાસ્યરસ પીરસવા સાથે જનજાગરણનું વિશેષ કાર્ય કરી રહ્યા છે. પોતાના કાર્યક્રમોથી તેમણે અત્યાર સુધીમાં વિવિધ સેવા પ્રવૃત્તિ માટે કરોડો રૂપિયાનું પણ દાન એકત્ર કર્યા છે. પદ્મભૂષણ અને પદ્મવિભૂષણ વિજેતાઓની યાદી આપણે હવેના વિડીયોમાં જોઈશું મિત્રો. જો તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. Thank you મિત્રો.